ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવે તો અમે એક એક વ્યક્તિ બીજા 50 લોકોને ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપવા અને હું પણ એને મત નહીં આપું એવા હું ભગવાન વડવાળા ઈષ્ટદેવ ગોગા મહારાજ, મારી કુળદેવીના હું સોગંદ લઉં છું. જય ગોગા મહારાજ, જય માતાજી, જય ગઈ માતા, જય વડવાળા, જય ગૌ માતા.
અમદાવાદ ખાતે માલધારી સમાજના અગ્રણીઓની બેઠક મળી હતી. આ બેઠકમાં ગાય રાખવા માટે લાયસન્સમાં ફેર વિચારણા કરવાની ચર્ચા કરી હતી. આગામી રણનીતિ મુજબ ગૌપાલકોને ન્યાય નહીં મળે તો બીજેપીને મત નહીં આપવાના શપથ લીધા હતા. તેમજ આગેવાનોએ તેમજ ક્ષત્રિય સમાજ ઉપર અભદ્ર ટિપ્પણીને વખોડી આ બાબતે ક્ષત્રિય સમાજને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. લોકસભા ચૂંટણી આવે છે, આવા સંજોગોમાં ભાજપ માટે એક બાદ એક સમાજ નારાજ થતા મતો પર અસર થઈ શકે છે.
મારું નામ કિરણભાઈ દેસાઈ, માલધારી સમાજ યુવા આગેવાન.
અને આજ રોજ જે તમે જે આશ્રમ આગળ જે મિટિંગ કરી એ કઈ બાબતે કરી અને કયા સંદર્ભે કરી તમે?
આજ રોજ અમે માલધારી સમાજ, ગોપાલક સમાજ એકઠો થયો હતો. આપણે બધા સૌ જાણીએ છીએ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સરકારે જે ઇલેક્શન પહેલાં એક ઢોર નિયંત્રણ કાયદો લાવેલો, એ કાયદો જ્યારે ઇલેક્શન હતું ત્યારે માલધારીઓને એક લોલીપોપ તરીકે એ કાયદો રદ કરવામાં આવેલો અને અત્યારે પાછા બારણેથી એ દરેક એએમસી અને નગરપાલિકાઓમાં લાગુ કરવામાં આવ્યો છે. તેના વિરોધમાં માલધારીઓએ આજે ભેગા થયેલા. એએમસીનો એક પરિપત્ર છે, એમાં એવું લખ્યું છે કે ભાઈ, ટેક્સ બિલના લાઇટ બિલ ઉપર લાઇસન્સ આપવામાં આવશે. હવે માલધારીઓ લાઇસન્સ લેવા માટે તૈયાર હતા, રખડતા ઢોર લઈ જાય એમનો કોઈ જ પ્રશ્ન નહોતો, પણ એ લોકો ઇન્ડેક્સ નકલ માગવા માટે, આપ સૌ જાણીએ છીએ કે અત્યારે અમે લોકો વર્ષોથી અહીંયા રહીએ છીએ, એટલે ગામતળની જગ્યા હોય, એટલે ગામતળમાં ઇન્ડેક્સ નકલ ના હોય, વીરા પહોંચો. એટલે અમારી માગણી એટલી જ હતી કે વીરા પહોંચ તમે અમારી માન્ય ગણો. બીજું કે જો કોઈ વ્યક્તિ ગાડી લે છે ત્યારે તમે એને પૂછો છો કે ભાઈ, તમારી જે દસ્તાવેજમાં ઇન્ડેક્સ નકલ છે, ઘરે પાર્કિંગની જગ્યા છે? તો માલધારી સમાજની પણ એક માગણી છે કે જ્યાં સુધી તમે અમને વૈકલ્પિક અમારા ગૌચરોની વ્યવસ્થા ના કરી આપો ત્યાં સુધી ગરીબ માલધારી જે પોતાનો આજીવિકા જે ચાલી રહ્યો છે તેને પોતાના ઘર આગળ બે પશુ ગાય માતા બાંધવાનો અધિકાર આપવામાં આવે અને તેનું લાઇસન્સ આપવામાં આવે, એ જ માગણી હતી. અને અમારે અમુક આ માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો અમે પ્રોગ્રામ આપ્યા છે. અમારું આંદોલન આજથી ચાલુ થઈ ગયું છે. અમે ગોપાલક સમાજે 6ઠ્ઠી તારીખના રોજ અમે માનનીય ગૃહમંત્રી શ્રી અમિત સાહેબના મધ્યસ્થ કાર્યાલય પર માલધારી સમાજ, ગોપાલક સમાજ રજૂઆત કરવા જશે ત્યાં, અને ત્યાંથી નિર્ણય નહીં આવે તો 14 તારીખના રોજ રવિવારે અમે ગાંધીનગર ચાલતા પદયાત્રા જઈશું. એમાં 14 તારીખ રાત્રિ રોકાણ હશે અડાલજ અમારું. 15 તારીખે સીએમ સાહેબને મુલાકાત કરીશું અને પછી પણ નિવારણ નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં ભાજપનો બહિષ્કાર કરીશું. દરેક જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે, નેહડે નેહડે ભાજપ વિરોધ બેનર લગાવીશું અને ભાજપને મત નહીં આપે એવા આજે અમે સોગંદ લીધા છે. અને જ્યાં સુધી અમારો મુદ્દાનું નિવારણ નહીં આવે ત્યાં સુધી અમે જેટલા આગેવાનો હતા એમને સોગંદ લીધા છે. એક વ્યક્તિ 50 વ્યક્તિને કહે છે એવા સોગંદ લીધા છે. એ સોગંદમાં અમે સંપૂર્ણ રીતે માલધારી સમાજ આજે ઊભો છે. એટલે સરકારને પણ અહીં આપના માધ્યમથી કહીએ છીએ કે માલધારીના સમાજનો પ્રશ્નનું નિવારણ લઈ આપો, એ જ રજૂઆત.